ઓહો મહેશભાઈ, આવું બધું જીરું કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો? મહાફીડનો તમે પેલા મહાફ્લોરાનો ઉપયોગ કરેલો છે?
મહાફ્લોરા આ વિશ્વભાઈ આપેલું છે.
બરાબર છે. બીજા રાઉન્ડમાં આપણે મિક્સોલ કોમ્બીનો ઉપયોગ કરેલો છે.
હા, મિક્સોલ કોમ્બી.
બરાબર છે. ત્રીજા રાઉન્ડમાં મહાફ્લોરાનો ઉપયોગ કરેલો છે.
આ મહાફ્લોરાનો ઉપયોગ કરેલો, એ બહુ સારું રિઝલ્ટ આનું.
તો જોઈ શકો છો મિત્રો, આખો ઘેરો તમે જીરાનો, એક પણ છોડ સુકારાનો નથી અને વૈદ કોઈ પૂર્ણ અને એક નંબર છે. જોઈ શકો છો મિત્રો.
સાહેબ, મને વિશ્વાસભાઈ આપે ને તમારું આ મહાફીડનું ખાતર બધું બધું હું વાપરું છું આમાં, અને મને એક છોડો સુકાતો નથી અને મારો લીલો સમ જેવો ઘેરો. એક ફેર અહીંયા આવીને ઊભું રહી જવું પડે માણસને.
તો તમે ગમે એ પાકમાં પહેલેથી છેલ્લે સુધી આપણે તમામ મહાફીડની જ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો?
હા, મેં ડુંગળીમાં છાંટેલું.
બરાબર છે.
ડુંગળીમાં મારે છાંટેલું, ડુંગળી મારી હાઈ ક્લાસ.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરી શકો મહાફીડ વિશે?
હું તો બધાને કહું, મહાફીડનું ખાતર બધું વાપરવું જોઈએ તમારે. એનો ટાઈમ ટુ ટાઈમ આ ખાતર આ ટાઈમે વાપરો, આ ટાઈમે આ ખાતર, બધું ખાતર વાપરવાનું. તમે એક ફેર એનું બધી કીટ પૂરી કરી દો એટલે તમારે દાણો ભરાવદાર થાય, બધું જીરું સારું થાય, મોટું જીરું થાય છે એ સાચું, બધું ક્લિયર.
ઉત્પાદનમાં પણ વધારો થાય.
ઉત્પાદન તમારું એમાં કાંઈ ઘટે નહીં.
બરાબર છે. આભાર, આભાર ખેડૂત.